વિસાવદાની ચૂંટણી જીત્યા બાદ આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર અને ખાસ કરીને ભાજપ ઉપર અવારનવાર આક્ષેપો મૂકવામાં આવતા હોય છે ત્યારે હવે આપ નેતા રેશમા પટેલે વધુ એક વખત ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારની પોલ ખોલી છે અને ખાસ કરીને ઘણા મોટા આક્ષેપો કરવામાં આવ્યા છે વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની નમસ્કાર હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ આમ આદમી પાર્ટીના રેશમા પટેલ અવાર આવારનવાર ચર્ચામાં આવતા હોય છે આપણે જોયું હતું કે રેશમા પટેલ દ્વારા અને પહેલા પણ ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા છે ત્યારે હવે જૂનાગઢમાં રેશમા પટેલ દ્વારા એક ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારની પોલ ખોલવામાં આવી છે તેમણે પોતાના સોશિયલ મીડિયામાં વિડિયો મૂક્યો છે અને આ વિડિયોના મારફતે તે ભાજપ ઉપર આકરા પ્રહાર કરી રહ્યા છે અને ખાસ કરીને પોલ ખોલતા વધુમાં રેશમા પટેલે શું કહ્યું સાંભળીએ સવાલ એવું ઉઠે છે કે પાણી છોડવાથી ફાયદો કોને છે હું આપને જણાવી દઉં બે ત્રણ રસ્તા હોઈ શકે કે આની પહેલા પણ જ્યારે તળાવનું કામ ચાલુ હતું અને ભયંકર વરસાદ આવ્યો ત્યારે ઘણો બધો વિસ્તાર પાણીમાં ગરકાવ થયો હતો પરંતુ હવે તો એ પ્રશ્ન છે નહીં કારણ કે તળાવ ત્યારે કામમાં હતું આજે તળાવમાં પાણી ભરેલું છે તમે જુઓ આજે તળાવમાં પાણી ભરેલું છે પણ આ પાણીને ખાલી કરવામાં આવી રહ્યું છે પણ ખબર નથી પડતી કે ફાયદો કોને છે કોને છે એ જ ખબર નથી પડતી હું આપને સ્પષ્ટ રૂપમાં જણાવી દઉં કે આ જે ચાલી રહ્યું છે એક જ મિનિટ ચાલુ રાખજો ચોમાસા પછી આજુબાજુના વિસ્તારોમાં જે લાગુ પડતા વિસ્તારોમાં જ્યાં પાણી પહોંચ્યું નથી ઘણા બધા જૂનાગઢના વિસ્તાર એવા છે કે જેમાં ભૂગર્ભ પાણીની લાઈનો પણ નથી પહોંચી આવા જે વિસ્તારો છે આ સંગ્રહ થયેલા પાણીમાંથી એ લોકોને જળ મળી રહે પાણી મળી રહે એના માટે હોય છે હવે અહીંયા પાણીનો બગાડ થઈ રહ્યો છે તો મેં તમને જે રીતે વાત કરી કે આની પહેલા જયારે તળાવ બનતું હતું ત્યારે ઉપરથી જે પાણી આવતું હતું જેમ કે ગિરનારથી દાતારથી જે બધા પાણી આવતા હતા એ પાણીનો કઈ નિકાલ નહોતો એના કારણે જુનાગઢ પાણીમાં ડૂબ્યું હતું જુનાગઢની ઘણી બધી સોસાયટીઓ જે નીચા તળમાં આવેલી છે એ સોસાયટીઓ ડૂબી હતી પણ આજે સવાલ એ ઉઠે છે કે હવે તો પાણી અહીંયા સંગ્રહ થાય છે તો એ પાણી પાણીને ભરાવાનો કોઈ સવાલ નથી આવતો એટલે કોઈને પાણી ભરાય છે એના માટે તો અહીંથી પાણી વેસ્ટ કરવાનો કોઈ મતલબ નથી તો આ જે વસ્તુ છે એ આપણે ખાસ કરીને તંત્ર આ વસ્તુની ફોડ પાડવાની જરૂર છે અને ખુલાસો કરવાની જરૂર છે કે તમે પાણી બગાડી સુકામે રહ્યા છો તમે પાણીનો બગાડ દુરુપયોગ સુકામ કરી રહ્યા છો આનાથી નુકસાન કોને થશે કે જ્યારે પાણીની તંગીઓ થશે જ્યારે પાણી નહીં હોય તો આ જે તળાવનું પાણી જે લોકો માટે કામમાં હતું જે લોકોના ઉપયોગ માટે કામમાં હતું એના માટેનું જે પાણી છે એ પાણી આપણે અત્યારે બગાડી રહ્યા છીએ અહીંયા સવાલ એટલો મૂકે છે કે ક્યાંક મને એવું લાગે છે અને હું દાવા સાથે કહું છું મને એવું લાગે છે સાથે કહું પાણી છે ને હું સાથે એટલા માટે કહું છું કે એક તો પેલી બ્યુટિફિકેશનનું કામ બે હજાર ચોવીસમાં માં પૂરું થવાનું હતું હજી સુધી થયું નથી હજી મને આશા નથી કે આ લોકો હવે ટૂંક સમયમાં બ્યુટિફિકેશનનું કામ પૂરું કરીને આપે પાણીનો બગાડ કરી રહ્યા છે એની પાછળનું રાજકારણ જે હોય તે પરંતુ મને એટલી ખબર પડે છે કે તળાવ તો મતલબ તળાવ એટલા માટે જ બનાવવામાં આવે છે અને આ તો એક કહેવાયને કે હૃદય જેવું છે એક પાણીનું આ જૂનાગઢના એક ઘણા વિસ્તારો આનાથી પ્રભાવિત છે આ પાણી ઉપર નિર્ભર છે તો આ જે પાણીને આવી રીતે બગાડી દેશે તો એનાથી નુકસાન થશે કે કાલે પાણીની તંગીઓ આવશે લોકોને પાણી મળશે નહીં અને બીજી વસ્તુ કે જે પાણી ભરાવાના પ્રશ્નોને લઈને જો આવું કરતા હોઈએ બે વસ્તુ છે આપણે બે બે પાસામાં વિચારી લઈએ કે પાણી ભરાવાના પ્રશ્નને લઈને કરતા હોય તો આમાં સો મેનેજમેન્ટ એટલે કે મહાનગરપાલિકાનો જે કાર્ય કરવાની જે પદ્ધતિ છે જે કાર્ય કરવાની ખોખલી નીતિ છે આ કદાચ એને છુપાવવા માટે પણ કરતા હોય એક વસ્તુ સમજો કે વરસાદનું પાણી આમાં ભરાશે તો પાણી ઓવરફ્લો થશે તો એને તો નિકાલનો રસ્તો હોય જ છે પણ ઓવરફ્લો નથી થતું ઓવરફ્લો નથી થતું છતાં પણ વાલ ખોલી અને આ પાણીને એમના ગંધારા પાણીમાં વહેવડાવવામાં આવી રહ્યું છે તો આમાં ક્યાંક ને ક્યાંક એ લોકોની પોલમ પોલ કારણ કે કાળવાઓના પાણી પણ આમાં મળતા હોય છે ઉપરથી પાણી પણ આમાં ભળે છે તો ક્યાંક આ લોકો એ પોતાના પ્રોજેક્ટમાં માત્ર પૈસાની લાણી કરી છે કોઈ વ્યવસ્થા નથી સાચવી જેથી કરીને જુનાગઢ એને ડર હોય કે હજી વરસાદ વધુ થઈ જશે તો જુનાગઢ ના એ વિસ્તારો ડૂબી જશે જો આવું હોય અને આ ડર સાચો પણ છે ઘણા કોર્પોરેટરોના અમે લેટરો પણ વાંચ્યા છે કે લોકો ને લઈને એક દીવાલ છે જે ને લઈને કાઢવા પાસે જે દિવાલ છે એને લઈને કે છે દીવાલ ઊંચી કરો તો દીવાલ નીચી કરો આવો બાય રેકોર્ડ છે લેટરો છે મતલબ કે ભાજપના કોર્પોરેટરોને પણ એવો ડર લાગી રહ્યો છે કે ભ્રષ્ટાચારમાં આ જે બાંધકામ શાખાના અધિકારીઓ હોય કે બાંધકામ શાખામાં આવતા જે પણ કાંઈ લોકો હોય આ લોકોએ કોઈ પણ જાતના પ્રોજેક્ટ આપે એવા કોઈ પણ જાતના પ્લાન વગેરે બનાવ્યું હોય એવું મને લાગે છે કારણ કે જો ડર ન હોય તો પાણી છોડવાથી ફાયદો કોને છે કોઈને ફાયદો નથી પાણીનો સંગ્રહ થાય છે તો પાણી લેવા દઉં ને તમે સુકમ કાઢી રહ્યા છો તમે સુકામ આટલું બધો પાણીનો વ્યય કરી રહ્યા છો

કે એ લોકો એના ભ્રષ્ટાચાર અને એની જે ખોખલી કામગીરી છે એને છુપાવવા માટે કરતા નથી ને આ સૌથી મોટો છે કારણ કારણ કે એમને જો જો આગળથી પણ બધી ગટરોના પાણીના નિકાલની વ્યવસ્થા કરી હોય પહેલા તળાવ હતું જ તો એને બ્યુટીફિકેશન શું કામ કરવું જરૂર પડી તો કે ભાઈ સારું થાય સારી રીતે સંગ્રહ થઈ શકે લોકો અહીંયા ટહેલવા આવે એના કરતા પણ વધારે મહત્વ નો એના માટે હતું કે આ જે પાણીનો જે આગળથી ભરાવો થતો હતો વરસાદ વધારે થઈ જાય તો પાણીનો નિકાલ નતો થતો તો એ બધાની વ્યવસ્થાઓ કરે તો ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકા દ્વારા જેને પણ આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે જેને પણ આમાં મોટા મોટા ટૂંકમાં પૈસા ખાધા છે આ લોકોએ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર મોટો કર્યો હશે જેથી કરીને આજે આ પાણી હજી તો છલકાણું નથી ત્યાં પાણીનો વ્યય કરી રહ્યા છે એમને ડર લાગી રહ્યો છે કે વધારે વરસાદ થઈ જશે અને સોસાયટીઓ ડૂબી જશે તો મારે તો સોસાયટીઓ જે રહે છે એ લોકોને કહેવાનું છે કે આ આપણા પાણીનો દુરુપયોગ કરી રહ્યું છે જાગો હવે જાગો નરસિંહ મહેતા સરોવરનું પાણી વ્યય થઈ રહ્યું છે મે તમને લાઈવના માધ્યમથી બતાવ્યું મે તમને લાઈવના માધ્યમથી બતાવ્યું કે આપણા નરસિંહ મહેતા સરોવરનું પાણી સંગ્રહ કરવા માટે જેના

સારી રીતે કર્યું હોત પોતાનું કાર્ય સારી રીતે પોતે જે આ પ્રોજેક્ટ મૂક્યો છે પ્રોજેક્ટને સારી રીતે બધી બધી દિશાનું વિચારી બધી સોસાયટીઓમાંથી પાણીનો નિકાલ કઈ રીતે થશે આ રીતે જો કર્યું હોત તો આ પાણીનો દુરુપયોગ ન થતો હોત એટલે મારો સવાલ ચોખ્ખો મારો સવાલ એ મહાનગરપાલિકાને એ છે કે જુનાગઢ જનતા જવાબ માંગે છે કે આ પાણી તમે બગાડી સુકામ રહ્યા છો તમે કયો ભ્રષ્ટાચાર છુપાવવા માટે બગાડી રહ્યા છો તમે તમારી કઈ ખોખલી કામગીરીને છુપાવવા માટે બગાડી રહ્યા છો આ પાણીનો સંગ્રહ થવો જોઈએ તડાવની સાદી પરિભાષા તડાવની સાદી પરિભાષા છે તડાવની સાદી પરિભાષા એ છે કે આમાં સંગ્રહ કરવાનો હોય છે આમાં સંગ્રહ કરવાનો હોય છે તો સંગ્રહ કરતા પહેલા તમે પાણીનો આટલો મોટો દુરુપયોગ કરી રહ્યા છો એ વસ્તુ ખૂબ જ આશ્ચર્યજનક છે અને જુનાગઢની જનતાએ પણ જાગવાની જરૂર છે ખાસ કરીને કે તમે જાગો અને આ જે દુરુપયોગ થઈ રહ્યો છે અને જે ભ્રષ્ટાચાર થયો છે એ ભ્રષ્ટાચારને લઈને તમે સવાલ પૂછો કે ભાઈ તમે શું છુપાવવા માટે પાણી બગાડી રહ્યા છો મારો સાદી ભાષામાં એટલો જ સવાલ છે અને એટલો જ પ્રશ્ન છે મહાનગરપાલિકાને કે તમને તમારા કામ ઉપર ભરોસો નથી તમને ખબર છે કે તમે કેટલા પૈસા ચાવ કર્યા છે તમને ખબર છે કે તમે કેટલા પૈસાનો ભ્રષ્ટાચાર આ પ્રોજેક્ટમાં કર્યો છે જેથી કરીને તમે લોકોને સુવિધા નથી આપી શક્યા તમે લોકોની સગવડતા નથી સાચવી શક્યા તમે એ નિકાલ કરવાનો પાણીનો નિકાલનો યોગ્ય રસ્તો કરી નથી શક્યા એટલા માટે તમને ડર લાગે છે અને એટલા માટે તમે આ પાણીને આવી રીતે દુરુપયોગ કરી રહ્યા છો પાણી ક્યાંથી જાય છે ને એ પણ હું તમને બતાવી દઉં પાણી ક્યાંથી જઈ રહ્યું છે ને એ હું તમને બતાવી દઉં આ તમે જોઈ રહ્યા છો ને કે આ અહીંથી તળાવનું પાણી ખાલી થઈ રહ્યું છે સુકામે કરી રહ્યા છે પાણી અને ગટરમાં પાણી સુકામે ભેળવી રહ્યા છે એનો મહાનગરપાલિકા જવાબ આપે નહીતર આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી તમારી પાસેથી અમે લોકો તમારી પાસે આનો જવાબ માંગવા ચોક્કસ આવીશું અને ખાસ મારે એટલું કહેવાનું છે કે જૂનાગઢની જનતાએ જાગવાની જરૂર છે આ જે બ્યુટીફિકેશનના કામમાં આ લોકોએ જે ભ્રષ્ટાચાર કર્યો છે એ લોકોએ પાણીનો ક્યાંય નિકાલ નથી કર્યો કરોડો રૂપિયા જનતાના ટેક્સના પૈસા આ બધા બ્યુટિફિકેશન થાય છે કોઈ નેતાઓ પોતાના ખીચ્છામાંથી નથી કાઢતા અને આ જે કરોડો રૂપિયા આપણે પાછું પાછું ટૂંકમાં ટેક્સમાં આપણે આપણા ખુદના પૈસા બચાવવા માટે પણ બચાવી નથી શકતા અને ટેક્સ ભરવા પડે છે અને આ ટેક્સના રૂપિયે આ લોકો બ્યુટીફિકેશન કરે છે અને બ્યુટિફિકેશનના નામે કરોડો રૂપિયા ચાવ કરી જાય છે અને જે મેં તમને દ્રશ્યો બતાવ્યા એ ખૂબ ગંભીર દ્રશ્યો છે જૂનાગઢમાં રહેતા હશે એમને ખબર હશે કે પાણીની કિંમત શું છે અને પાણી જ્યારે નથી મળતું ત્યારે એની પરેશાની શું છે એટલા માટે મહાનગરપાલિકામાં બેસતી ભાજપે પહેલાં જવાબ આપવો પડશે કે જનતાનું આ પાણી છે તમે શું કામે વ્યય કરી રહ્યા છો કયા તમારા ભ્રષ્ટાચારને તમે છુપાવી રહ્યા છો તમે તમારી જે તમે આ પ્રોજેક્ટ મૂક્યો ત્યારે તમે જુનાગઢના એ સોસાયટીનો વિચાર નતો કર્યો કે ત્યાં પાણી ભરાશે એવું કંઈ તમને ડર લાગી રહ્યો છે એટલે અહીંયા કોર્પોરેટરો પણ ભાજપના કોર્પોરેટરોએ પણ ઘણા બધા વિષયોને લઈને ટકોર કરી છે કે ભાજપને પણ ડર લાગી રહ્યો છે કે અમારી આ ખોખલી કામગીરી બહાર આવશે કારણ કે તમે જ વિચારો મને એક જવાબ જ જોઈએ છે ખાલી કે પાણીનો દુરુપયોગ શું કામ કરી રહ્યા છો જે તળાવમાં સંગ્રહ કરવો જોઈએ પાણીનો એ પાણીનો સંગ્રહ ઓવરફ્લો પણ નથી થયું તો તમે એ પાણીને આવી રીતે બગાડી રહ્યા છો એટલે મહાનગરપાલિકાને વિનંતી છે કે તમે આ પાણીનો વ્યય બંધ કરો અને જનતા માટે જે સંગ્રહ કર્યો છે એ તમે સંગ્રહ પાણીનો જે સંગ્રહ છે એને તમે રેવા દો

એટલે મિત્રો ખાસ કરીને જૂનાગઢની જનતાને મારે એટલું કહેવું છે કે અત્યારે કદાચ ચોમાસું છે એટલે આપણને આ પાણીના વ્યયની કોઈ કિંમત નહીં થાય પણ જ્યારે પાણી ઓછું થશે ત્યારે આપણને આ જ આપણા નરસિંહ મહેતા સરોવર જે છે આ જે તળાવ છે આ તળાવમાં ભરેલા પાણીના જે તળ આપણા પાસે આવશે એની આપણને ખૂબ વેલ્યુ થશે એટલે મિત્રો આજ હું અહીંથી નીકળતી હતી અને મેં આ દ્રશ્યો જોયા અને આ દ્રશ્યો જોયા એટલા માટે મેં તમારા વચ્ચે વિષય મૂક્યો છે અને પાણીનો વ્યય થતો મેં જોયો એટલે મને સવાલ ઉઠ્યો કે આ કોના કારણે અને કોના ફાયદા માટે આ આ લોકો પાણી બગાડી રહ્યા છે માધ્યમથી અને લેખિતમાં પણ હું મહાનગરપાલિકાને ચોક્કસ રીતે પૂછીશ કે તમે પાણી છોડીને શું સાબિત કરવા માંગો છો અને કયા ભ્રષ્ટાચારને તમે છુપાવવા માંગો છો જુનાગઢની જનતાને ચુસ્તું જુનાગઢની જનતાના મહેનતના પૈસે પોતાના ઘર ભરતા દરેક લોકો સાવધાન થઈ જાજો અમે તમારા ભ્રષ્ટાચારને ખુલ્લા કરીને બતાવીશું તમે જે પૈસા જનતાના ગ્રાન્ટને જનતા માટે આવતા પૈસાને તમે ચાવ કરી જાઓ છો અને ચાવ તો કરો જ છો સાથે સાથે ખોખલા પ્રોજેક્ટ આપી અને કોઈ પણ વ્યવસ્થા કર્યા વગરના પ્રોજેક્ટો આપી અને આવી રીતે આજે તમે જે પાણીનો વ્યય કરી રહ્યા છો પાણી તમે છોડી રહ્યા છો આ અમે નહીં ચલાવીએ અમે આની સામે